બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અમીરગઢમાં બેસણામાં આપી હાજરી. અમીરગઢના ધનપુરા ગામમાં ઠાકોર સમાજના બેસણામાં સ્થાનિક ધારાસભ્ય કાંતિ ખરાડી સાથે ગેનીબેન ઠાકોરે હાજરી આપી હતી. વર્તમાન સરકાર દ્વારા દાંતા અને અમીરગઢ તાલુકાને અન્યાય કરવામાં આવતો હોવાથી લોકસભામાં કોંગ્રેસને જીતાડવા માટે અપીલ કરાઈ. અમીરગઢ અને દાંતા વિસ્તાર આદિવાસી વિસ્તાર હોવા છતાં પણ ભાજપ સરકાર વિકાસ કરતી નથી તેવો ગેનીબેન ઠાકોરે આક્ષેપ કર્યા હતા. કોંગ્રેસ પાર્ટી પહેલી એવી પાર્ટી છે જેને ઠાકોર સમાજની મહિલાને લોકસભાની ટિકિટ આપી, તો આ વખતે તમારી બેન અને તમારી દીકરીને કોઈ પણ મનદુખ રાખ્યા વગર વોટ આપવા વિનંતી કરતા ગેનીબેન ઠાકોર જોવા મળ્યા. સ્થાનિક ધારાસભ્ય કાંતિ ખરાડીના નિવાસસ્થાને ગેનીબેનનું શ્રીફળ અને શાલ આપી સન્માન કરાયું.
સામાજિક બેસવામાં આવ્યા હતા.
અ, આજે અમીરગઢ તાલુકાના ધનપુરા ગામે એક અ, મોત પ્રસંગે શ્રદ્ધાંજલિ આપવા માટે અ, દાંતાના ધારાસભ્ય અને અમે કોંગ્રેસના સૌ આગેવાનો અહીંયા આવ્યા છીએ. અ, બે- બે મોત થતા બંનેના આત્માને શાંતિ મળે અને એમના પરિવારને સાંત્વના મળે એ માટે કરીને શ્રદ્ધાંજલિ આપી. અ, સાથે અ, લોકસભાની ચૂંટણી એ હવે તારીખો જાહેર થઈ ગઈ છે, તો અમારા કાર્યકરો સાથે પણ એક મુલાકાત કરી અને આવનાર સમયની અંદર જે લોકસંપર્ક માટેનો જે કાર્યક્રમ નક્કી થાય એ પ્રમાણે કોંગ્રેસના તમામ આગેવાનો, અમારા ધારાસભ્ય, એમના સૌ ટેકેદારો સાથે મળીને દાંતા અને અમીરગઢમાં કોંગ્રેસ કાયમી આગળ રહી છે, હર હંમેશા કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે. અને આ વખતે બનાસકાંઠા જિલ્લામાં જે વિધાનસભાની સીટો આવે છે એમાં સૌથી વધારે દાંતાની જનતા કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે. એનું કારણ કે સૌથી મોટી જરૂર કોંગ્રેસની સરકારને હોય તો આ વિસ્તારના લોકોને છે, ચાહે જમીનનો પ્રશ્ન હોય, મકાનોનો હોય, રોજગારીનો હોય, જે ટ્રાઇબલ એરિયામાં મળતા લાભો માટે વર્તમાન સરકાર જે અન્યાય કરી રહી છે એ ક્યાંક ને ક્યાંક રીતે તમામ રીતે આ વિસ્તારને સૌથી વધારે જરૂર હોય તો કોંગ્રેસની સરકારની છે. અને એના માટે કરીને અહીંની છત્તીસે કોમ એ સાથે મળીને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.